નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત થિયોડોલાઇટની રીત લેસન વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચાલો આપણે આ ટોપિકને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સમજીએ. તો થિયોડોલાઇટની રીત. તો થિયોડોલાઇટ વડે આપણે ખૂણા માપવાની ત્રણ રીતો જનરલી યુઝ કરતા હોઈએ છીએ. તો સામાન્ય એક રીત છે જેને આપણે જનરલ મેથડ તરીકે ઓળખીએ છીએ, આવર્તનની રીત જેને આપણે રિપીટેશન મેથડ તરીકે ઓળખીએ છીએ, પુનરાવર્તનની રીત જેને આપણે રીઇટરેશન મેથડ તરીકે ઓળખીએ છીએ. સૌપ્રથમ સામાન્ય રીત. તો ધારો કે આપણે એક સર્વેયર રેખા પીક્યુ અને ક્યુઆર વડે સ્થાન ક્યુ ઉપર બનતી ક્ષૈતિજ ખૂણો પીક્યુઆર માપવો છે, જેને આપણે આગળ આકૃતિ દ્વારા સમજીશું. સૌપ્રથમ થિયોડોલાઇટની ગોળી સાથે ક્યુ સ્થાન પર ગોઠવી તેનું કેન્દ્રીકરણ અને સમતલીકરણ કરવામાં આવે છે. એનો મતલબ કે સૌપ્રથમ ટેમ્પરરી એડજસ્ટમેન્ટ કરવામાં આવે છે મશીનનું. અહીં આપણે રેખાચિત્ર દ્વારા જોઈ શકીએ છીએ કે એક પી ક્યુ આરનો એક ખૂણો આપણે સામાન્ય રીતે એટલે કે જનરલ મેથડથી શોધવાનો થાય છે. તો આપણે ઇન્સ્ટ્રુમેન્ટને અહીં ક્યુ સ્થાન ઉપર મૂકીશું અને ત્યાંથી પી ઉપર બાયસેક્ટ કરીશું, ત્યારબાદ આર ઉપર બાયસેક્ટ કરીશું. ત્યારબાદ ઉપલી તેમજ નીચલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂ ખોલી નાખીને વર્નિયર એના શૂન્યને મુખ્ય સ્કેલના શૂન્ય સાથે એકાકાર કરો. આપણે જ્યારે થિયોડોલાઇટ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરતા હોઈએ છીએ ત્યારે નીચલી પ્લેટ અને ઉપલી પ્લેટને એકાકાર કરવાની હોય છે, જેની એક બાજુ શૂન્યનો ખૂણો બાયસેક્ટ કરીએ છીએ ત્યારે તેની અપોઝિટ સાઈડની બાજુ એકસો એંસીનો ખૂણો આપણે જોતા હોઈએ છીએ. વર્ટિકલ સર્કલ આપણી ડાબી બાજુ રહે તે રીતે રાખવાનું હોય છે કે આપણું જ્યારે થિયોડોલાઇટનું ઇન્સ્ટ્રુમેન્ટ જ્યારે યુઝ કરીએ ત્યારે જે વર્ટિકલ સર્કલ રહ્યું એ ડાબી બાજુ રહે તે રીતે આપણે તેને રાખવાનું હોય છે, જેથી તે મેથડને આપણે થિયોડોલાઇટની નોર્મલ સ્થિતિ પણ કહેતા હોઈએ છીએ. નીચલી તેમજ ઉપલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂ બંધ કરી ઉપલી પ્લેટના મંદ ચાલક એટલે કે ટેન્જન્ટ સ્ક્રૂ વડે વર્નિયરને શૂન્ય સાથે ચોક્કસ રીતે એકાકાર કરવામાં આવે છે. આપણે જ્યારે આશરા પૂરતું જ્યારે બાયસેક્ટ કરતા હોઈએ છીએ જીરોને ત્યારે કમ્પ્લીટ બાયસેક્ટ થયેલ હોતું નથી, પરંતુ જો તેને ટેન્જન્ટ સ્ક્રૂ દ્વારા બાયસેક્ટ કરવામાં આવે ત્યારે તે એકચ્યુઅલ પોઝિશન ઉપર આવે છે. આ રીતે વર્નિયર બી ઉપરના વાંચનાંકનું એકસો એંસી થવું જોઈએ. હવે નીચલી પ્લેટનો ક્લેમ્પ સ્ક્રૂ ખોલીને થિયોડોલાઇટની બહારની ધરી ફેરવીને ટેલિસ્કોપને પી તરફ તાકવામાં આવે છે. જે અગાઉ આપણે ફિગર જોઈ હતી તેના ઉપર આપણે ક્યુ ઉપર મૂકી અને પી ઉપર તેને બાયસેક્ટ કરવામાં આવે છે. પી સ્થાન પર મૂકેલ આરેખન દંડ કે બીજું કોઈ નિશાન બીમપટ ઉપરના ઊભા તાર વડે દુભાગવામાં આવે છે અને નીચેના ટેન્જન્ટ સ્ક્રૂ વડે પીને બરાબર દુભાગો.
વર્નિયર એ અને વર્નિયર બી પરના રીડિંગ તપાસો અને વર્નિયર એ પરનું રીડિંગ જીરો અંશ હોવું જોઈએ અને વર્નિયર બી પરનું રીડિંગ એકસો એંસી અંશ હોવું જોઈએ. મેં અગાઉ તમને કહ્યું તે પ્રમાણે જ્યારે આપણે બાયસેક્ટ કરીએ તો જે વર્નિયર પ્લેટ ઉપર જીરો અંશ બાયસેક્ટ થવું જોઈએ અને તેની સામેની એટલે કે અપોઝિટ સાઈડ એકસો એંસી અંશ જેટલું બાયસેક્ટ થવું જોઈએ. હવે ઉપલા ક્લેમ્પ સ્ક્રૂ ખોલી નાખી થિયોડોલાઇટને ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કે ક્લોકવાઇઝ ફેરવીને આરને દુભાગો. આપણે જ્યારે પીને દુભાગ્યું અને તેની પછી આરને દુભાગો તો આપણને ઉપલી પ્લેટ ઉપરનું રીડિંગ મળશે. તો ઉપલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂ બંધ કરી ઉપલી પ્લેટના મંદચાલક સ્ક્રૂ વડે આરને બરાબર દુભાગો. આ બંને વર્નિયર પરનું રીડિંગ લો અને વર્નિયર એ પરનું રીડિંગ ખૂણો પીક્યુઆર દર્શાવે છે અને વર્નિયર બી પરના રીડિંગમાંથી એકસો એંસી બાદ કરવામાં આવે તો આપણે પીક્યુઆર મળે છે. વર્નિયર પર મેળવેલ ખૂણાની સરેરાશ એ ખૂણા પીક્યુઆરનું ચોક્કસ મૂલ્ય દર્શાવે છે. હવે વધુ ચોકસાઈ મેળવવા માટે ટેલિસ્કોપનું સંક્રમણ કરી એટલે કે એનું ચલન કરી અથવા તો સ્વિંગ કરી થિયોડોલાઇટની ફ્રેમ બદલી ઉપર મુજબ ફરીથી ખૂણાઓ માપી બંને વર્નિયર ઉપર મેળવેલા ખૂણાનું સરેરાશ એટલે કે એક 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 ફેરા જે આપણે ખૂણા માપ્યા તે અને પછી બીજી ફેરા જ્યારે આપણે સાઈડ ચેન્જ કરીએ છીએ, જ્યારે લેફ્ટ હેન્ડ સાઈડને આપણે રાઇટ હેન્ડ સાઈડ ઉપર લાવીએ છીએ અને તે ઉપર જે આપણે ખૂણા માપ્યા તે ખૂણાને ચેન્જ કરી અને બંને ખૂણાનું જે મૂલ્ય આવ્યું તેનું સરેરાશ આપણે મેળવવાનું રહે છે અને એ આપણને ચોકસાઈભર્યું મૂલ્ય આપે છે. બીજા નંબરની રીત આવર્તનની રીત, જેને આપણે રિપીટેશન મેથડ તરીકે ઓળખીએ છીએ. સામાન્ય રીત એકદમ જનરલ મેથડ છે કે જેને આપણે સાદી રીતે યુઝ કરીએ છીએ કે તેના અંદર કોઈ બી ખૂણો માપવો હોય તો લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઇટ હેન્ડ સાઈડને એક ફેરા ખૂણો ક્રોસ ચેક કરીને તેનું સરેરાશ મૂલ્ય લેવામાં આવે છે. તો આવર્તનની રીત એટલે નામના અંદર જ લખેલું છે કે રિપીટેશનની મેથડ, તો તેના અંદર આપણે ખૂણાને એકથી વધુ વાર આપણે માપતા હોઈએ છીએ. તો ચલો આપણે આવર્તનની રીતને જોઈએ. તો જ્યારે એક ખૂણાને બે કે તેથી વધારે વખત માપવામાં આવે છે તો તે રીતને આપણે આવર્તન રીત કહીએ છીએ. તો આમાં થિયોડોલાઇટની ડાબી બાજુની સ્થિતિ અને જમણી બાજુની સ્થિતિ એમ બંને સ્થિતિમાં લેવાય છે અને દરેક વખતે ખૂણાને માપતી વખતે વર્નિયરને શૂન્ય ઉપર મૂકવામાં આવતું નથી. એનો મતલબ કે આપણે જ્યારે આપણે સ્ટાર્ટિંગ કર્યું હોય આપણું સર્વે ત્યારે રીડિંગ આપણું શૂન્ય ઉપર હોતું હોય છે. ત્યારબાદ રીડિંગને આપણે એક ફેરા જે આપણો ખૂણો આવ્યો, ધારો કે ત્રીસ ડિગ્રી જેટલો ખૂણો આવ્યો, તો ફરી ફેરા જો એની સ્થિતિ ચેન્જ કરીને ફરીથી જો બીજા નંબરે માપવામાં આવે તો તે ત્રીસનું સાઠ થઈ જશે અને સાઠ પોઈન્ટ ત્રીસ કે એવો કોઈ જો એરર આવતી હોય તો એ ટાઈપનું રહેશે, જો એરર નહીં આવે તો સાઠ ડિગ્રી ચોક્કસ મૂલ્ય આપણું આવશે. પણ પહેલી વખતે ખૂણો માપતી વખતનું છેલ્લું વાંચનાંક બીજા વખતે ખૂણો માપતી વખતનું આરંભિક, એટલે કે પ્રથમ જે આપણે ત્રીસ આવ્યું એને આપણે જીરો તરીકે ધારીને આપણે આગળ લઈએ છીએ, વાંચનાંક બને છે અને તેથી ખૂણાની કિંમતનો સરવાળો થતો જાય છે. ત્યારબાદ છેલ્લા વાંચનાંકને આવર્તનની એટલે કે રિપીટેશનની સંખ્યા વડે ભાગીને સરેરાશ ખૂણો મેળવવામાં આવે છે. સામાન્ય રીતે થિયોડોલાઇટની ડાબી બાજુના ત્રણ અને જમણી બાજુના ત્રણ આવર્તન લેવામાં આવે છે. જનરલ મેથડના અંદર આપણે ખાલી એક જમણી બાજુ અને ડાબી બાજુ એક ફેરા લેતા હોઈએ છીએ, પણ આની અંદર ત્રણ ત્રણ વાર આપણે ખૂણા માપતા હોઈએ છીએ એક ફેસની અંદર, એક લેફ્ટ હેન્ડ સાઈડની ફેસ ઉપર અને એક રાઇટ હેન્ડ સાઈડની ફેસ ઉપર. આ રીતેથી ખૂણાઓ માપતા થિયોડોલાઇટના વર્નિયરના લઘુત્તમ માપ કરતાં પણ વધુ ચોકસાઈથી ખૂણાનું માપ મળે છે. ઓબ્વિયસલી આપણે જો જનરલ મેથડની કમ્પેરમાં આવર્તનની રીત આપણે જ્યારે જોઈએ તો આપણે આવર્તનની મેથડના અંદર એક જ ફેરે આપણે ખૂણો માપીએ છીએ, એક રાઇટ હેન્ડ સાઈડમાં અને એક લેફ્ટ હેન્ડ સાઈડમાં. પરંતુ રિપીટેશનની મેથડના અંદર આપણે એક જ ખૂણાને બેથી ત્રણ ફેરા માપીએ છીએ. તેથી રિપીટેશન મેથડ એ જનરલ મેથડથી વધુ એક્યુરેટ છે. તો રીત આપણે જોઈએ તો થિયોડોલાઇટને ક્યુ સ્થાન ઉપર ગોઠવી તેનું ચોકસાઈ રીતે કેન્દ્રીકરણ અને સમતલીકરણ કરવામાં આવે છે, એટલે કે ટેમ્પરરી એડજસ્ટમેન્ટ કરવામાં આવે છે, અને થિયોડોલાઇટની ડાબી બાજુની સ્થિતિમાં રાખવામાં આવે છે, એટલે કે નોર્મલ સ્થિતિમાં. ક્ષૈતિજ વૃત્ત ઉપર વર્નિયર એને શૂન્ય સાથે એકાકાર થાય તેવી રીતે ઉપલી પ્લેટના સ્ક્રૂ અને મંદચાલક સ્ક્રૂની મદદથી ગોઠવવામાં આવે છે. તો આપણે જે આગળ ફિગર જોઈ હતી તે પ્રમાણે, બરોબર. તો અહીં ક્યુ સ્થાન ઉપર ગોઠવીને તેનું ટેમ્પરરી એડજસ્ટમેન્ટ કરી પીને બાયસેક્ટ કરવામાં આવે છે. ત્યાં પણ આપણે એકથી રાઇટ હેન્ડ સાઈડ એટલે કે નોર્મલ સ્થિતિના અંદર આપણે થિયોડોલાઇટને રાખીને પીને બાયસેક્ટ કરીશું અને ત્યારબાદ ફેસ ચેન્જ કરીને ફરીથી પીને બાયસેક્ટ કરીને આરને બાયસેક્ટ કરીશું અને તેવી રીતે આપણે રિપીટિશન ઉપર આપણે કાર્ય કરતા જઈશું તો આપણને જે પી ક્યુ આર જે ખૂણો મળશે તે જનરલ મેથડની કમ્પેરમાં થોડો વધુ ચોકસાઈપૂર્વક મળશે. ત્યારે વર્નિયર એનું વાંચનાંક કે જે શૂન્ય છે તે વર્નિયર બીનું વાંચનાંક કે જે એકસો એંસી હશે તે નોંધવામાં આવે છે. એટલે કે આપણે વર્નિયર એ અને વર્નિયર બી જે બંને દિશાના અંદર જે વાંચનાંક લેવામાં આવતા હોય છે તે આપણે નોંધવા પડતા હોય છે. બંનેનું રીડિંગ સેમ જ હોતું હોય છે. પેલું જે રીડિંગ વર્નિયર એનું જે રીડિંગ રહ્યું એ જીરોના સંપર્કમાં નોંધવામાં આવતું હોય છે, પરંતુ વર્નિયર બીનું જે રીડિંગ રહ્યું એ એકસો એંસીના સંદર્ભમાં નોંધવામાં આવતું હોય છે.
ત્યારબાદ નીચલો સ્ક્રૂ ખોલીને થિયોડોલાઇટને તેની બહારની ધરી ઉપર ફેરવીને સ્થાન પી તરફ તાકવામાં આવે છે અને સ્થાન પી તરફ રાખેલા ખૂંટા ઉપરથી ખીલીને દુભાગવામાં આવે છે. જો આપણે ખૂંટાની જગ્યાએ આપણે આપણે રેન્જિંગ રોડનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને આપણે તેને દુભાગતા હોઈએ છીએ. નીચલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂ વડે નીચલી પ્લેટને સજ્જડ બંધ બંધ કરી નીચલી પ્લેટના મંદચાલક સ્ક્રૂ વડે પીને ચોકસાઈ રીતે દુભાગવામાં આવે છે અને ત્યારબાદ આપણે વર્નિયર એ ઉપર વાંચનાંક શૂન્ય જ છે કે કેમ કે તેની ચકાસણી કરવામાં આવે છે. આ વખતે વર્નિયર એ ઉપરના વાંચનાંક જીરો અંશ રહેશે અને વર્નિયર બી ઉપરનું વાંચનાંક એકસો એંસી અંશ રહેશે. આપણે કોઈ બી સર્વેઇંગ કરતા હોઈએ, કોઈ બી ખૂણો માપતા હોઈએ છીએ, ત્યારે સ્ટાર્ટિંગ ઉપર જ્યારે આપણે તેની શરૂઆત કરતા હોઈએ છીએ ત્યારે વર્નિયર એ અને વર્નિયર બી બંનેના રીડિંગ જોવામાં આવે છે. વર્નિયર એ એ જીરો અંશ હોવો જોઈએ અને વર્નિયર બી રહ્યો એ એકસો એંસી અંશ હોવો જોઈએ. હવે ઉપલી પ્લેટનો ક્લેમ્પ સ્ક્રૂ ખોલી નાખી ટેલિસ્કોપને ઘડિયાળની કોટાની દિશામાં એટલે કે ક્લોકવાઇઝ ફેરવવામાં આવે છે અને આર તરફ તાકવામાં આવે છે, એટલે આરને બાયસેક્ટ કરવામાં આવે છે. ઉપલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂને બંધ કરી ઉપલી પ્લેટના મંદચાલક સ્ક્રૂ વડે સ્થાન આરના ખૂંટા ઉપરની ખીલીને એટલે કે ખીલી અથવા તો કોઈ રેન્જિંગ રોડને બરાબર દુભાગવામાં આવે છે. હવે વર્નિયર એ ઉપરના વાંચનાંકમાં જેટલી વખત શૂન્ય પસાર થાય તેટલી વખત વાંચનાંકમાં ત્રણસો સાહીઠ અંશ ઉમેરવામાં આવે છે. હવે વર્નિયર એ અને બી ઉપરના પ્રાથમિક અને અંતિમ વાંચનાંકના તફાવત ગણી બંને વર્નિયરથી માપાયેલા ખૂણા અલગ અલગ ગણી તેનું સરેરાશ કાઢવાથી દરેક વખતનો ખૂણો મળે છે અને દરેક વખતે મપાયેલા ખૂણાનું સરેરાશ કાઢતા થિયોડોલાઇટની ડાબી બાજુની સ્થિતિમાં ખૂણાનું મૂલ્ય મળે છે. આ જે આપણે પ્રોસેસ કરી ટેલિસ્કોપ જ્યારે નોર્મલ સ્થિતિમાં હોય છે ત્યારની હોય છે અને આવીને આવી સેમ પ્રોસેસ આપણે જ્યારે ટેલિસ્કોપની જે આપણી વર્ટિકલ પ્લેટ રહી એ જે જમણી બાજુ હોય ત્યારે પણ કરવામાં આવે છે. તો હવે ઉપરોક્ત તમામ પ્રોસેસ થિયોડોલાઇટની જમણી સ્થિતિની માટે પુનરાવર્તિત કરવી અને હવે હવે જમણી બાજુની સ્થિતિ માટે ખૂણાનું મૂલ્ય આપે છે અને છેલ્લે થિયોડોલાઇટની બંને બાજુઓથી મળેલ ખૂણાનું સરેરાશ મૂલ્ય શોધવામાં આવે છે. હવે તેવી જ રીતે જે છેલ્લી મેથડ રહી તેને આપણે પુનરાવર્તનની રીતે એટલે કે રિપીટેશન મેથડ તરીકે ઓળખીશું. અહીં આપણે જોઈશું રિપીટેશન મેથડ એટલે પુનરાવર્તનની રીત. એ જ્યારે એક જ સ્થાન ઉપરથી એક કરતાં વધારે ખૂણા માપવાના હોય ત્યારે આ રીતનો ઉપયોગ કરવામાં આવે છે. તો આપણે અહીં અગાઉની આકૃતિના અંદર આપણે પીક્યુઆર ખૂણો માપતા હતા, તો આપણે ક્યુ ઉપરથી ક્યુ ઉપર આપણું ઇન્સ્ટ્રુમેન્ટ બાયસેક્ટ કરીને પી ક્યુ આર કરીને પી ક્યુ આરનો ખૂણો આપણે શોધતા હતા. પરંતુ જે પુનરાવર્તનની રીત જ્યારે ત્યારે જ વપરાય છે જ્યારે આપણે સ્ટેશન એક જ હોય પરંતુ એક સ્ટેશન ઉપરથી એક કરતાં વધુ ખૂણાઓ માપવામાં આવતા હોય છે. તો આ રીતમાં એક પછી એક બધા જ ખૂણાઓ માપવામાં આવે છે અને છેલ્લે ક્ષતિજ બંધ કરવામાં આવે છે, એટલે કે ક્લોઝ ટાવર બનાવવામાં આવે છે.
સૌપ્રથમ જે બિંદુ દુભાગવામાં આવ્યું હોય તેને દુભાગીને છેલ્લો ખૂણો માપવામાં આવે છે અને આમ કરતાં વર્નિયરનું છેલ્લું વાંચનાંક તેના પ્રથમ વાંચનાંક જેટલું જ હોવું જોઈએ. આ જે આપણી મેથડ રહી તેને આપણે ફિગર દ્વારા અગાઉ સમજીશું કે જો વર્નિયરને સૌપ્રથમ શૂન્ય પર ગોઠવીને પહેલા બિંદુને દુભાગ્યું હોય તો એક પછી એક બધા જ ખૂણા માપતા જ્યારે છેલ્લું બિંદુ દુભાગવામાં આવે ત્યારે વર્નિયર વાંચનાંક શૂન્ય હોવું જોઈએ. જો તેમ ન થાય તો પહેલા અને છેલ્લા વાંચનાંક વચ્ચેનો તફાવત શોધી કાઢવામાં આવે છે અને તે વધારે ન હોય તો તેને માપેલા બધા જ ખૂણામાં સરખા ભાગે વહેંચી દેવામાં આવે છે. મેં અગાઉ જે રીતે કહ્યું હતું તે પ્રમાણે કે જો આપણે ખૂણો માપીએ અને એ ખૂણોના અંદર જો એરર આવે કે ધારો કે આપણે એક ફેરાએ ખૂણો માપવાથી જીરોથી ત્રીસ ડિગ્રી બતાવે છે, ફરીથી આપણે એને ખૂણો માપીએ અને ત્રીસથી ચાલુ થયું અને એ ફરીથી તેનું મૂલ્ય ત્રીસ ડિગ્રી જ આવવું જોઈએ, પરંતુ એ તેનું મૂલ્ય એટલે કે સાઠ ડિગ્રી ને બદલે સાઠ ડિગ્રી અને ત્રીસ મિનિટ જેટલું આવતું હોય તો એ એરર આવી કહેવાય. અને જો નાની મૂલ્યની એરર હોય તો તેને દરેક ખૂણો જે આપણે એક પોઝિશન ઉપર માપી અને જે દરેક ખૂણાના અંદર એ એરરને વિસ્તૃત કરી દેવામાં આવે છે અને પછી એ એનો સરવાળો કરતાં એ ત્રણસો સાહીઠ અંશ જેટલો થવો જોઈએ. અને જો તફાવત વધારે આવતો હોય તો વાંચનાંક રદ કરીને ફરીથી ખૂણા માપવામાં આવતા હોય છે. અહીં આપણે આકૃતિના અંદર જોઈ શકીએ છીએ કે જો આપણે ખૂણો ઓ બિંદુ પર રહી અને જુદા જુદા ખૂણા જ્યારે S O P, P O Q અને ક્યુ ઓ આર જેવા ખૂણાઓ એક સ્ટેશન ઉપર ઊભા રહીને માપવાના થતા હોય છે અને જો મૂલ્ય વધુ આવતું હોય છે ખૂણો રદ કરીને ફરીથી માપવાનો, પરંતુ જો એનું મૂલ્ય ત્રણસો સાહીઠ ન થતું હોય અને ત્રીસ ડિગ્રી અથવા તો એક મિનિટ જેટલો તફાવત આવતો હોય તો આ દરેક ખૂણાના અંદર જે એરર આવી હોય તે એરરને આપણે સમાન રીતે અંદર આપણે સમાવી દઈશું. ધારો કે અહીં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સ્થાન ઉપર ખૂણાઓ આપણે પી ઓ ક્યુ જે આપણે અહીં દર્શાવ્યા છે તે પ્રમાણે Q O R, R O S અને એસ ઓ પી બને છે અને જે આપણે માગવાના છે એટલે કે જે આપણે શોધવાના છીએ, તો તેના માટે સ્થાન ઓ ઉપર આપણે થિયોડોલાઇટ ગોઠવી તેનું હંગામી સમાયોજન કરીશું. એટલે કે અહીં આકૃતિના અંદર દર્શાવ્યું તે પ્રમાણે આપણે ઇન્સ્ટ્રુમેન્ટ અહીં ઓ બિંદુ ઉપર મૂકીશું અને તેનું ટેમ્પરરી એડજસ્ટમેન્ટ કરીશું, તેનું સેન્ટરિંગ કરીશું અને તેનું લેવલિંગ કરીશું અને ત્યારબાદ તેનું ફોકસિંગ કરીશું. અને ક્ષિતિજ વૃત્તના વર્નિયર એ પર આપણે શૂન્ય રીડિંગ સેટ કરીશું અને વર્નિયર બી પર એકસો એંસી અંશ જેટલું સેટ કરીશું. ત્યારબાદ નીચલો ક્લેમ્પ સ્ક્રૂ ખોલી થિયોડોલાઇટને તેની બહારની ધરી ઉપર ફેરવી ટેલિસ્કોપને પી તરફ તાકવામાં આવે છે. નીચલી પ્લેટના સ્ક્રૂને બંધ કરી મંદચાલક સ્ક્રૂનો ઉપયોગ કરી પી સ્થાન પર મારેલી ખીલીને બરાબર દુભાગવામાં આવે છે. એટલે કે જે પી સ્થાન ઉપર આપણે કોઈ ખીલી મારી હોય અથવા તો કોઈ રેન્જિંગ રોડ ઊભો કર્યો હોય તો તેને આપણે બાયસેક્ટ કરીએ છીએ અને મંદ ચાલક એટલે ટેન્જન્ટ સ્ક્રૂનો ઉપયોગ કરી તેનાથી આપણે તેને બાયસેક્ટ કરતા હોઈએ છીએ. અને આમાં વર્નિયર એ પરનું વાંચનાંક જે મેં કીધું તે પ્રમાણે કે જીરો ડિગ્રી જીરો મિનિટ અને જીરો સેકન્ડ જેટલું હોવું છે અને વર્નિયર બી ઉપરનું વાંચનાંક એકસો એંસી ડિગ્રી હોવું જોઈએ, કારણ કે એ પરનું અને બી પરના જે રીડિંગ આવતું હોય છે તે રીડિંગનો તફાવત એકસો એંસી અંશ જેટલો થવો જોઈએ. હવે ઉપલી પ્લેટને ખોલી ટેલિસ્કોપને ઘડિયાળના કાંટાની દિશામાં ફેરવી સ્થાન બીના ખૂંટા પર મારેલી ખીલી અથવા તો રેન્જિંગ રોડને દુભાવવામાં આવે છે અને ઉપલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂના ઉપયોગથી ઉપલી પ્લેટ બંધ કરી મંદચાલક સ્ક્રૂથી મદદથી ક્યુ સ્થાનના ખૂંટા પરથી ખીલીને બરાબર દુભાગવામાં આવે છે. તો આવી રીતે આપણે ખૂણો શોધી શકીએ. વર્નિયર એ અને વર્નિયર બીના વાંચનાંક નોંધવામાં આવે છે. બંને વર્નિયરના વાંચનાંક તે માટે નોંધવામાં આવે છે કે જેનાથી આપણી એક્યુરેસી અને આપણું ચોકસાઈનું મૂલ્ય જળવાઈ રહે. બંને વાંચનાંકનું સરેરાશ મૂલ્યને ખૂણા પી ઓ ક્યુનું મૂલ્ય થશે. અને હવે ઉપલી પ્લેટને ખોલી ટેલિસ્કોપને ઘડિયાળના કાંટાની દિશામાં ફેરવી સ્થાન આરના ખૂંટા ઉપરની ખીલીને દુભાગવામાં આવે છે. જે રીતે આપણે અગાઉ જે પ્રોસેસ કરી પીના ખૂંટા માટે, તેવી રીતે આપણે આરના ખૂંટાને આપણે દુભાગીશું અને ઉપલી પ્લેટના ક્લેમ્પ સ્ક્રૂને બંધ કરી મંદ ચાલક સ્ક્રૂ દ્વારા આપણે આરના ખૂંટાની ઉપરની ખીલીને અથવા તો રેન્જિંગ રોડને તેને આપણે દુભાગીશું અને આપણે ખૂણો શોધીશું. ત્યારબાદ વર્નિયર એ અને વર્નિયર બી ઉપરના વાંચનાંક નોંધવામાં આવે છે અને સ્થાન ક્યુના ખૂંટા ઉપરની ખીલી જ્યારે દુભાગી હતી અને જે વાંચનાંક હતા અને હવે સ્થાન આરના ખૂંટા ઉપરની ખીલી જ્યારે દુભાગી છે અને જે વાંચનાંક છે તેનો તફાવત કાઢી ખૂણો ક્યુ ઓ આર મેળવવામાં આવે છે. જે આપણે અગાઉ જે આકૃતિ જોઈ હતી ક્યુ ઓ આરની, એ આપણે ખૂણો ઓ આપણે શોધી શકીએ છીએ. વર્નિયર એ અને બી ઉપરથી મેળવેલા ખૂણા ક્યુ ઓ આરનું સરેરાશ મૂલ્ય એ ખૂણા ક્યુ ઓ આર થશે, બરોબર? તો જે આપણે વર્નિયર એક બાજુની નોર્મલ સાઈડની અને ઇનવર્ડ સાઈડની બંનેની જે આપણે રીડિંગ શોધ્યા તેનું આપણે સરેરાશ મૂલ્ય ફાઇન્ડ કરીને આપણે ક્યુ ઓ આર ફાઇન્ડ કરતા હોઈએ છીએ. અને આ જ પ્રમાણે આપણે બાકીની પ્રોસેસ આરઓએસ માટે અને એસઓપી માટે કરવાની રહેશે. તો તેવી રીતે આપણે ઓ બિંદુ ઉપરથી દરેક ખૂણા જે પી ક્યુ આર એસ દરેકના આપણે વારા પરથી એટલે કે અનુક્રમે તેને આપણે બાયસેક્ટ કરીને ખૂણા શોધી શકીએ છીએ. તો આ ટોપિક રિલેટેડ આપણે કેટલાક એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન આપણે જોઈશું. તો પ્રથમ નંબરનો પ્રશ્ન છે, થિયોડોલાઇટની મૂળભૂત અક્ષો કઈ છે? તો અહીં ઓપ્શન છે કે ઉર્ધ્વ અને ક્ષૈતિજ અક્ષ છે, બી ઓપ્શન છે સામસામેના ડાયાગોનલ સ્ક્રૂને જોડતી લાઇન છે, લાઇન ઓફ કોલિમિનેશન છે અને એલ્ટિટ્યૂડ લેવલની બબલ લાઇન. તો અહીં આ પ્રશ્નનો જવાબ થશે ડી, એટલે કે એલ્ટિટ્યૂડ લેવલની બબલ લાઇન. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈશું કે થિયોડોલાઇટના ટેલિસ્કોપને ક્ષૈતિજ અક્ષની આસપાસ ઉર્ધ્વ દિશામાં ઘુમાવવાની ક્રિયાને શું કહે છે? તો તેને ઓપ્શન છે સંક્રમણ એટલે કે ટ્રાન્ઝિશન કહીએ છીએ, પ્લન્જિંગ, કહીએ છીએ, એને ચલણ કહીએ છીએ કે ઉપરના એ અને બી બંને કહીએ છીએ? તો જ્યારે આપણે આપણી સાઈડ આપણે ઘુમાવીએ છીએ, જ્યારે લેફ્ટ સાઈડમાંથી, જ્યારે લેફ્ટ એટલે કે નોર્મલ સાઈડમાંથી ઇન્વર્ટ સાઈડના અંદર ફેરવીએ છીએ, તો જે પ્રક્રિયાને ઉર્ધ્વાધર તલમાં ઘુમાવવાની હોય છે અને તે પ્રક્રિયાને સંક્રમણ અને પ્લન્જિંગ કહે છે. તો તેનો જવાબ રહેશે ડી, એટલે કે ઉપરના સંક્રમણ અને પ્લન્જિંગ. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈશું કે થિયોડોલાઇટના ટેલિસ્કોપને ઉર્ધ્વ અક્ષની આસપાસ ક્ષિતિજ અક્ષમાં ઘુમાવવાની ક્રિયાને શું કહે છે? તો જે અગાઉનો જે પ્રશ્ન હતો તેના અંદર આપણે ફેસ ચેન્જ કરતા હતા, પરંતુ અહીં આપણે ટેલિસ્કોપને જ ખાલી ચેન્જ કરીએ છીએ. તો તેના અંદર જે અહીંયા જે ઓપ્શન આપે છે તે પ્રમાણે જવાબ આવશે કે સંક્રમણ કહે છે, પ્લન્જિંગ કહે છે, ચલણ કહે છે કે ઉપરનું એક પણ નહીં. તો આને કહે છે ચલણ, એટલે કે સ્વિંગિંગ કહે છે એને. તો આશા રાખીએ છીએ કે તમને અમારું લેક્ચર પસંદ આવ્યું છે. આભાર.